નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામના નવીનગરી વિસ્તારમાં રહેતા દેવી પૂજક સમાજના પચીસ જેટલા લોકો પિકઅપ ગાડીમાં સવાર થઈ કાઠિયાવાડ મજૂરી અર્થે જતા હતા. તે દરમિયાન જંબુસર તાલુકાના નોબાર પાસે અકસ્માતની ઘટના નડી. ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવવાના કારણે પિકઅપ ગાડી પલટી થવા પામી હતી, જેને લઈ ઓગણીસ જેટલા લોકોને નાની મોટી ઈજા થવા પામી હતી. આ સમગ્ર ઘટનાને લઈ એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી. ચાર જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સો કાર્યરત થઈ અને આ દર્દીઓને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી નવ લોકોને ગંભીર ઈજા હોવાને લઈ વડોદરા સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ સમગ્ર ઘટના બનતાની સાથે જ જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, જંબુસર શહેર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તેમજ આગેવાનો મોટી સંખ્યામાં હોસ્પિટલ દોડી આવ્યા હતા અને દર્દીઓને મળી અને તેઓની મળતી આરોગ્યની સુવિધા વિશે ડૉક્ટરને ચર્ચા કરી હતી. ઉલ્લેખનીય છે કે આ ઘટના બનતાની સાથે જ સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આટલી મોટી પ્રમાણમાં ઈજાગ્રસ્ત હોવાના કારણે લોકટોળા પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા અને આ સમગ્ર ઘટનાને લઈ સરકારી તંત્ર પર પણ સવાલ ઉઠ્યા છે, કેમ કે માલધારી વાહનોમાંથી માણસોનું વહન થતું હોય તો જવાબદાર કોણ, એવા પ્રશ્નોએ કુતૂહલ સર્જાયો છે. આ સમગ્ર ઘટના તારીખ નવ દસ બે હજાર પચીસને રાત્રિના નવ વાગ્યાના અરસામાં બની હોવાના સમાચાર સામે આવ્યા છે.
મારું નામ સિંધા ધર્મેન્દ્રસિંહ નાગજી બાવા, જંબુસર તાલુકા ભાજપ સંગઠન મંત્રી તેમજ સારોદ ગામ આગેવાન. આજ રોજ અમારા ગામના ખેત મજૂરો કાઠિયાવાડ ખાતે ખેત મજૂરી કરવા જતા હતા, ત્યારે છોટા હાથી ટેમ્પો નોબાર આઈટીઆઈ પાસે પલટી ખાતા પંદરેક ખેત મજૂરોને ઈજા થયેલ. તેઓ તમામને એકસો આઠ એમ્બ્યુલન્સમાં એસએસજી એ સબ ડિસ્ટ્રિક્ટ જંબુસર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપેલ. ત્યારબાદ જેઓને વધુ ઈજા થઈ છે તેમને એસએસજી બરોડા ખાતે રિફર કરવામાં આવેલ છે.